શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશી, જે સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે, જાણે અજાણે થયેલા દોષો પાપોનું શમન કરનાર છે. તે એકાદશી જેને કામિકા એકાદશી કહેવાય છે તે ક્યારે છે? તારીખ ત્રીસ જુલાઈ કે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. આ એકાદશીનું શું મહત્ત્વ છે, શુભ મુહૂર્ત શું છે, એકાદશીના પારણા ક્યારે કરવા, આ એકાદશીના દિવસે એવા કયા શુભ કાર્ય કરવા તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, સનાતન ધર્મમાં એકાદશી તિથિનું ઘણું મહત્વ છે. આ તિથિ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણને સમર્પિત છે. આ એકાદશીનું વ્રત રાખવાથી, ભગવાન શ્રી હરિનારાયણની પૂજા કરવાથી તથા આજે ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ કરવાથી પણ ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. મૃત્યુ ઉપરાંત વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે એવું મહાત્મ્ય છે. આ એકાદશીનું નામ કામિકા છે. નામ જ સાર્થક કરે છે, કામિકા અર્થાત કામના પૂર્ણ કરનાર. એકાદશી એટલે અગિયારસ. મહિનામાં બે વખત એકાદશી આવે છે, એક તો સુદ પક્ષમાં, બીજી વદ પક્ષમાં. અને વરસની કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે બે એકાદશી, એ કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસેય એકાદશીનું મહાત્મય ઘણું છે. જે ભક્તો આ બધી એકાદશીનું વ્રત કરવા ન માંગતા હોય તેઓ માત્ર બે એકાદશી કરે. એક તો દેવશયની એકાદશી જે હમણાં જ ગઈ, અને ત્યારબાદ દેવઉઠની એકાદશી જે કારતક માસમાં આવે છે. આ બે એકાદશીનું વ્રત કરવાથી જે ચાતુર્માસ દરમિયાન આ એકાદશી આવે છે, ચાતુર્માસ આરંભ થાય ત્યારે દેવશયની, ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારે દેવઉઠની, આ બંને એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેને આ બાકીની બધી એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશી મૈયા કે જે ભગવાન શ્રી નારાયણના અંગમાંથી, શરીરમાંથી ઉત્પન્ન થયા છે, સાક્ષાત મહામાયા જોગમાયાનું રૂપ છે. તે એકાદશી મૈયાને સમર્પિત આ તિથિ છે જે ભગવાન શ્રી હરિને ઘણી પ્રિય છે, કારણ કે ભગવાન નારાયણ જ્યારે યોગ નિંદ્રામાં પોઢેલા હતા ત્યારે એકાદશી મૈયાએ જ ભગવાનની રક્ષા કરી હતી. એટલા માટે પ્રભુએ એકાદશી મૈયાને વરદાન આપ્યું છે કે જે કોઈ આ એકાદશી અર્થાત તમારી તિથિમાં વ્રત ઉપવાસ કરશે, મારું અર્થાત શ્રી નારાયણનું પૂજન કરશે, તેની ઉપર મારી અર્થાત ભગવાન શ્રી હરિની કૃપા સદૈવ રહેશે.
તેઓને હું જગતમાં ખ્યાતિ, માન સન્માન, ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત કરાવીશ. આ વચનને કારણે એકાદશી તિથિનું મહાત્મય ઘણું છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને સારા મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. સૌપ્રથમ આપણે આ એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે તેના મુહૂર્ત વિશે જાણી લઈએ અને પારણા ક્યારે કરવાના છે તે પણ જાણી લઈએ. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સાંજે લગભગ ચારને ચુમ્માલીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બપોરના લગભગ ચાર વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે અને ખાસ કરીને એકાદશી દસમની તિથિથી યુક્ત હોય એ કરતાં એકાદશી બારસ તિથિ યુક્ત હોય તે ઉત્તમ ફળ આપનાર છે. માટે ઉદયા તિથિ અનુસાર એકાદશીનું વ્રત તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે એકાદશીનું વ્રત કરનારે સંકલ્પ પણ કરવાનો રહેશે. સંકલ્પ થાય એટલે પારણા અર્થાત પૂર્ણાહુતિ પણ કરવાની હોય છે. માટે એકાદશીના પારણા તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ વહેલી સવારે લગભગ છ વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આ એકાદશીના દિવસે ખાસ યોગ પણ છે, દુર્લભ યોગ છે, જેમાં ધ્રુવ યોગ છે, જે લક્ષ્મી નારાયણનું પૂજન કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે, સફળતા જીવનમાં મળે છે. સર્વાર્થ સિદ્ધિ યોગ પણ છે. ગુજરાતની બહાર તો અત્યારે શ્રાવણ માસ આરંભ થઈ ચૂક્યો છે, ત્યારે ભગવાન મહાદેવની સાથે ભગવાન શ્રી હરિ નારાયણની પણ પૂજા થઈ શકે છે. એકાદશીનું વ્રત તે એવું વ્રત છે જે વ્રત કરવાથી જીવનની દરેક સમસ્યાનું સમાધાન પ્રાપ્ત થાય છે. સમસ્યાઓમાંથી, દુઃખોમાંથી, દરિદ્રતામાંથી મુક્તિ મળે છે. આ કામિકા એકાદશીના દિવસે પૂજા પાઠ, ઉપવાસ રાખવાથી પાપનો નાશ થાય છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ધન ધાન્યમાં કમી રહેતી નથી, કારણ કે ભગવાન નારાયણ છે ભૂપતિ અર્થાત પૃથ્વી લોકના પતિ અને શ્રીપતિ અર્થાત લક્ષ્મીજીના પતિ. સૌભાગ્ય પણ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હે અર્જુન, આ સૃષ્ટિમાં હું જીવ ઉત્પન્ન કરનાર પિતા છું. આખી સૃષ્ટિમાં જેટલા પણ જીવજંતુઓ છે, પ્રાણી માત્ર છે, ચાહે મનુષ્ય હોય, પશુ પક્ષી હોય, તે સર્વના પિતા રૂપ પરમાત્મા ભગવાન શ્રી હરિનારાયણ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે. માટે આજે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન નારાયણની પૂજા ઉપાસના વિશેષ થાય છે. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના દિવસે ભગવાનની પૂજા વિધિ કેવી રીતે કરવી. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ ઘરના મંદિર પાસે આવીને મંદિરની સફાઈ કરી લેવી અને અલગથી પણ ભગવાન નારાયણનું, ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન થાય છે. જે આપણે પ્રભુને માનતા હોય, ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની મૂર્તિ, ફોટો કે પછી ભગવાન સ્વામિનારાયણ છે કે ભગવાન નારાયણના ચોવીસ અવતાર છે, એમાંથી કોઈ પણ સ્વરૂપને આપણે ઈષ્ટ માનતા હોય તે સ્વરૂપ આપણા ઘરમાં, મંદિરમાં બિરાજમાન હોય જ છે. તેનું આજે વિશેષ પૂજન કરાય છે. ભગવાન શ્રી નારાયણને જો મૂર્તિ હોય તો પંચામૃત, ગંગાજળ અથવા યમુના જળ છે, સાદું જળ છે, તેનાથી સ્નાન કરાવાય છે. ત્યારબાદ ભગવાન નારાયણને સ્વચ્છ વસ્ત્રથી સાફ કરીને પીળું પીતાંબર ધારણ કરાવાય છે. ભગવાનને પંચામૃત, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, ફલ, મીઠાઈ આદિ ભોગ સમર્પિત લગાવાય છે. શૃંગાર આદિ કરાય છે. ત્યારબાદ ભગવાનની સામે દીપ પ્રગટાવીને આરતી કરવી. જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમાં પણ શૃંગાર કરી શકાય છે. જેવો આપણો ભાવ એ પ્રમાણે પ્રભુની સેવા થાય છે. ત્યારબાદ આરતી કરીને મંત્રજાપ થાય છે. આ એકાદશીના મહાત્મયની કથા અવશ્ય સાંભળવી, ગીતાજીનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. એકાદશીનું વ્રત કરવાથી જાણે અજાણે થયેલા પાપમાંથી મુક્તિ મળે છે, પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું ફળ એટલું કહેવામાં આવ્યું છે કે જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે તેને અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત ભગવાન નારાયણને સમર્પિત છે. આ એકાદશીના વ્રતમાં ભગવાન શ્રી હરિને તુલસી દલ અવશ્ય અર્પિત કરવા અને જે કાંઈ આપણે પ્રસાદ, ફલ, ફલાદી ભોગ સમર્પિત કર્યો છે તેમાં પણ એક એક તુલસી દલ સમર્પિત કરવા જોઈએ, અર્પિત કરવા જોઈએ. અને તુલસીજીની આજે પૂજા થાય છે સવાર સાંજ ધૂપ દીપ આદિથી.
જો આપણે આગલા દિવસે તુલસી પત્ર ન તોડ્યા હોય તો પૂજા માટે બે તુલસી દલ આજે અવશ્ય તોડી શકાય છે અને ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જો કોઈ વિશેષ મનોકામના હોય તો પ્રભુની સામે તે મનોકામના રાખવી જોઈએ. યોગ્ય મનોકામના અવશ્ય પૂર્ણ પ્રભુ કરે છે. આ દિવસે વ્રતનો સંકલ્પ પણ સવારે જ કરવાનો હોય છે. જેમ કે વ્રત ત્રણ પ્રકારે થાય છે. પહેલું વ્રત છે જેમાં ઉપવાસ કરાય છે. ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી, જ્યુસ આદિ લઈ શકાય છે. સાત્વિકતા તો બધી રીતે જાળવવી જ જોઈએ વ્રત જ્યારે આપણે રાખીએ છીએ ત્યારે. અને નકોરડો અર્થાત જેવું જલ પણ ગ્રહણ નથી કરતા. જેમ આપણે નિર્જળા એકાદશીમાં વ્રત કરીએ છીએ એ રીતે, જે ઘણું કઠણ વ્રત છે, ઘણા ભક્તો આવું વ્રત પણ કરે છે. અને ત્રીજું છે, જો વ્રત ના થાય કોઈ રીતે અને વ્રત કરવું છે, શરીર સાથ નથી આપતું, કોઈ પણ રોગ શરીરમાં છે અથવા કામ એવું છે, મહેનતનું કામ છે, ભૂખ લાગે છે, અત્યારે શરીરમાં કેટલા પ્રકારના રોગ ઘર કરી ગયા છે, ત્યારે એકાદશીનું વ્રત કરવું હોય તો પછી એક ટાઈમ ભોજન લઈ શકાય છે, જે સાંજના સમયે અથવા બપોરના સમયે જે વ્યવસ્થા હોય એ રીતે ભોજન કરી શકાય છે. ભોજનમાં સાત્વિકતા રાખવી, રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરવો, કોઈ વ્યસન ન કરવું, માંસાહાર કે કોઈ પણ ખરાબ વસ્તુ ઘરમાં ન લઈ આવવી, આજે ચોખ્ખાઈ રાખવી, બની શકે તો કોઈની નિંદા કુથલી ના કરવી. અને બંને ટાઈમ સવાર સાંજ જ્યારે આપણે કુળદેવી માતાના દીવાબત્તી કરીએ છીએ ત્યારે પણ ભગવાન નારાયણનું પૂજન અવશ્ય કરવું. બની શકે તો મંત્ર જાપ કરી લેવા, કથા સાંભળવી. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે આજે ઘરની સફાઈ પણ કરાતી નથી. વધુ પડતી સફાઈ કરવાથી કીટાણુ કે જીવાણુ મૃત્યુ પામે છે, તેનો દોષ લાગે છે. અને બની શકે તો આજે યાત્રા પણ ન કરવી, કારણ કે ચોમાસાની ઋતુ છે. આપણે જે રસ્તે માર્ગે જઈએ છીએ ત્યાં ઘણા જીવજંતુ અત્યારે જમીનમાંથી બહાર નીકળે છે, તે આપણા પગ નીચે આવી જાય તો તેનું પાતક લાગે છે. પુણ્ય કરવા છતાં પાપ લાગી જાય છે. એ વાતનું ધ્યાન રાખવું. પારકા અન્નનો ત્યાગ કરવો. દાન પુણ્ય કરી શકાય છે, ગાય માતાની સેવા કરી શકાય છે, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરી શકાય છે, જરૂરિયાતમંદને દાન આપી શકાય છે. જૂતા, છત્રી, ચપ્પલ, ધાબળો છે, જે પણ આપણે પહોંચી શકીએ એ પ્રમાણે. બીજા દિવસે જ્યારે આપણે પારણા કરીએ ત્યારે પણ પ્રભુનું પૂજન કરીને દાન દક્ષિણા આપી શકાય છે, મંદિરે જઈને દર્શન કરી શકાય છે. આ ઉપરાંત પીપળાના વૃક્ષની પૂજા આજે અવશ્ય કરવી, દીપદાન કરી શકાય છે. સાત પ્રદક્ષિણા સૂતરના દોરાથી કરવી જોઈએ.
પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ. ગીતાજીનો પાઠ સાંભળીને હાથમાં એક ચમચી જલ લઈને સંકલ્પ કરીને તે જલને, જે જમણા હાથમાં આપણે જલ લીધું છે, તેને છોડી દેવું જોઈએ પૃથ્વી ઉપર. આ રીતે સંકલ્પ કરીને પણ પિતૃદેવતાને પ્રસન્ન કરી શકાય છે. તેમના આશીર્વાદથી વંશ વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું મહાત્મ્ય એવું છે કે એકાદશીનું વ્રત કરવાથી પણ એકાદશીના ફળને આપણે જે તે વ્યક્તિને દઈ શકીએ છીએ. એકાદશીનું વ્રત એવું છે કે જો ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય, સૂતક હોય, કોઈનો જન્મ થયો હોય તો પણ વ્રત કરી શકાય છે. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકાય છે, પૂજા ના થાય. એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની સાથે સમસ્ત દેવી દેવતા સમેત નાગ, કિન્નર, પિતરોની પૂજા કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીનું વ્રત રાખવાથી આભૂષણ સહિત આપણે નાનકડા વાછડાને દાન દઈએ એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. જો કે અત્યારના યુગમાં આપણે ગાયનું કે વાછરડાનું દાન દેવું તે શક્ય નથી, કારણ કે સામેવાળા વ્યક્તિ પણ તેને સાચવી શકતા નથી, એટલા માટે પાપ લાગે. માટે આપણે ગાયનું દાન કે વાછરડાનું દાન મૂર્તિ સ્વરૂપમાં કરીએ છીએ, પરંતુ તે પણ ન કરવું હોય તો આ કામિકા એકાદશીનું વ્રત કરી લેવું જોઈએ, જેથી આ પુણ્ય પણ પ્રાપ્ત થઈ જાય છે આપોઆપ. આ વ્રત રાખવાથી તમામ પ્રકારના કષ્ટમાંથી મુક્તિ મળે છે. પુરાણો અનુસાર એકાદશીને હરિદિન કે હરિવાસર કહેવાય છે. આજે એટલે કે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનો વાસ મનાય છે, એટલા માટે હરિવાસર એકાદશી પણ કહેવાય છે. એકાદશીનું વ્રત તે હવન, યજ્ઞ, વૈદિક કર્મકાંડ આદિ જે આપણે કરીએ છીએ તેનાથી પણ અધિક ફળ દેનાર છે. માન્યતા છે કે પૂર્વજો અથવા પિતરોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે ઘરમાં એકાદશીનું વ્રત થાય છે તેમના પિતૃ સદૈવ પ્રસન્ન રહે છે. સ્કંદ પુરાણ અનુસાર એકાદશીના વ્રતનું મહત્વ બતાવતા કહેવામાં આવ્યું છે, જે વ્યક્તિ આ વ્રત રાખે છે તે દિવસે ઘઉં, મસાલાવાળી શાકભાજી છે તેનું સેવન વર્જિત મનાય છે. વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ જોઈએ તો પંદર પંદર દિવસે આવતું આ એકાદશીનું વ્રત તે સ્વાસ્થ્યને લાભ અપાવે છે. એકાદશીનું વ્રત કરનારે દસમની સાંજેથી જ અમુક નિયમો પાળી લેવા જોઈએ. પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે. આ એકાદશીનું વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી. આ એકાદશીનું વ્રત કરનારે રાત્રિએ જાગરણ કરવાનું હોય છે.
અથવા બાર વાગ્યા સુધી જાગરણ કરી શકાય છે. તેમાં પ્રભુનું નામ, જપ, ધૂન આદિ કરી શકાય છે. સૂર્યદેવને અર્ઘ્ય અવશ્ય આપવું, કારણ કે સાક્ષાત ભગવાન નારાયણના સ્વરૂપ મનાય છે. આ કામિકા એકાદશીના દિવસે દીપદાનનું ઘણું મહાત્મય છે. દીપક પ્રગટાવવાથી ભગવાન આપણા જીવનમાં અજવાળા પાથરી દે એવું પણ કહેવાય છે. ભગવાનની સામે દીપક પ્રગટાવવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને સહસ્ત્ર દીપક દાનનું પુણ્ય પણ પ્રાપ્ત થઈ જાય છે. ચાહે આપણે દીપક આપણા ઘરમાં ભગવાનની સામે પ્રગટાવીએ કે પછી ભગવાનના મંદિરમાં જઈને પ્રગટાવીએ, પ્રભુ પ્રસન્ન રહે છે. આપણા જીવનમાં સાચા રસ્તો મળે એ માટે માર્ગદર્શન પૂરું પાડે છે. આમ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મય ઘણું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.